સુરતના લસકાણાના એક વેપારી એક યુવતીની મદદ કરવા જતાં હની ટ્રેપનો શિકાર બન્યા હતા મળતી વિગતો પ્રમાણે સુરતના લસકાણામાં રહેતા વેપારી ગત ઓગસ્ટ બે હજાર ચોવીસમાં તેમના ઉપર અજાણ્યા નંબર ઉપરથી કોલ આવતા હતા તો કોલ કોઈક યુવતી કરતી હતી વારંવાર કોલ કરી વાતોમાં ભોળવી ફરિયાદી પાસેથી દવાખાનાના કામ માટે દસ હજાર હતી ફરિયાદીએ દસ હજારની મદદ કરી હતી ત્યારબાદ તે યુવતીએ ફરિયાદી પોતાના ઘરે ચા પીવા બોલાવ્યા હતા અહીં ચા પીવડાવવાના રૂમમાં લઈ જઈ હરકતો શરૂ કરી હતી જોકે વેપારી કંઈ પણ વિચારે ત્યાં સુધીમાં તો અન્ય બે યુવતીઓ આવી અને બાદમાં નકલી પોલીસ ધસી આવી હતી તેઓએ વેપારીને પોલીસના નામે ધમકાવી બળાત્કારનો કેસ કરવાની ધમકી આપી ગાળાગાળી પણ કરી હતી